નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે દર શનિવારે એક વિડીયો જોઈએ છીએ લાલ કિતાબના ભેદ ભરમ, અને એમાં આપણે ઘણી બધી જાણકારી મેળવી કે ભાઈ આપની કુંડળીમાં કયો ગ્રહ, કઈ યુતિ કાં બેઠી છે, એનાથી શું ફાયદો નુકસાન થઈ શકે, વૈદિકમાં એનું શું ફળ છે, લાલ કિતાબમાં એનું શું ફળ મળી શકે છે, કઈ કઈ બાબતોને ધ્યાન રાખીએ તો ખરાબ પરિણામ આપણે સારું કરી શકીએ છીએ. અને ઘણી વખત આપણે એવું સાંભળીને આવીએ કે ભાઈ આ તો બહુ સરસ છે તમારું, આનાથી તો કોઈ નુકસાન થવાનું જ નથી, પણ એ જ વસ્તુ નુકસાન થાય. આજે જ મેં કુંડળી જોઈ, એમાં આ જ વસ્તુ હતી. શનિ પહેલા સ્થાનમાં, તુલાનો શનિ, ઉચ્ચનો શનિ થયો, પણ સ્થાન પહેલું કુંડળીમાં. તો આ વસ્તુને આપણે સમજીએ કે ભાઈ આ વ્યક્તિ મારી પાસે કુંડળી લઈને આવ્યો, એને મને એવું કીધું કે ભાઈ હું ઘણું બધું ગુમાવી ચૂક્યો છું. એના હાથમાં મેં એક સરસ શનિ જોયું. મેં એને કિંમત પૂછી તો એ ભાઈએ કીધું કે ભાઈ લગભગ સિત્તેર હજાર રૂપિયાનો પથ્થર છે. હવે અહીંયા કેટલો મોટો ભેદભરમ છે. તો આજે છે ને આપણે આને સમજવું છે કે અગિયારમા સ્થાનમાં શનિ બેઠેલા છે. તો અગિયારમા સ્થાનમાં શનિ માટે લાલ કિતાબે શું કીધું છે? લીખે વિધાતા ખુદ વિધાતા. શનિ મહારાજ તમને તમારું નસીબ લખવાની પરમિશન આપે છે. હવે અગિયારમા સ્થાનમાં બેઠેલો શનિ જો આટલી સરસ સત્તા આપણને આપતો હોય કે ભાઈ તું તારું નસીબ જાતે લખ, પણ આપણે નથી લખી શકતા, એનું કારણ શું? અને આ વસ્તુ વૈદિકમાં આપણે જાણી નથી શકતા. અને મિત્રો, એટલી બધી નાની નાની બાબતો છે અગિયારમા શનિ માટે, જો તમે એને જાળવી લો ને તો તમે તમારું નસીબ જાતે લખી જ શકો. કિતાબે કીધું છે, કથા દાંત દુનિયા સે ધર્મી જો ડરતા, પકડ પાપી બેડી હે ખુદ પાર કરતા. દંત કથા, જે આપના દાદા દાદીઓએ આપને જે કથાઓ કીધી છે, એ કથામાં જે કહેવતો કીધી કે ભાઈ તમે ખોટું કરશો તો ખોટું ફળ મળશે, એનાથી તમે ડરીને ચાલો ને તોય તમને આ બાબતમાં બહુ સારું અને મોટું ફળ મળે. પણ આપણે એને માનતા નથી. હવે અગિયારમું સ્થાન મહત્વનું છે. અગિયારમા સ્થાનમાં કઈ રાશિમાં શનિ બેઠા છે મહત્વનું નથી, આની પર ધ્યાન આપવાનું છે.
અગિયારમા સ્થાનનો શનિ તમને પરમિશન આપે છે તમારું નસીબ જાતે લખવાનું, એના નિયમ છે, પણ જો આપણે નિયમની બહાર ગયા તો આ શનિ આપને ઉલટું ફળ આપી જાય. અગિયારમા સ્થાનનો શનિ તમારી કુંડલીમાં rahu ketu કઈ પરિસ્થિતિમાં બેઠા છે એ પણ બહુ મહત્ત્વની વાતની સાથે જોડાયેલો છે. જો આપની કુંડલીમાં rahu સારા બેઠેલા છે તો ચોક્કસ આપને આ અગિયારમા સ્થાનના શનિનું સારામાં સારું ફળ આપણને મળી શકે છે. પણ આપણે સારા ફળ લેવાને બદલે આપણે એના માટે ઉલટા કામ કરીએ છીએ અને મુશ્કેલીમાં મુકાઈએ છીએ. અગિયારમા સ્થાનનો શનિ હોય ને તો એવો માણસ આંખની હોશિયારી એનાથી પૈસો કમાઈ શકે અને આ ધન અડતાલીસ વર્ષની આસપાસથી એને બહુ સારું પરિણામ આપે. અને જો શનિ સારો છે, ડિગ્રી વાઇઝ સારો છે, તમે નિયતથી સાફ છો, તમે કોઈ ખોટું કામ કરતા નથી, બદનિયતિનું કામ કરતા નથી, તો તમે માટીમાં હાથ નાખો તો પણ તમને સોનું મળે. પણ આપણે શનિ મંદો કરીએ તો સોનું પણ માટી થઈ જાય. હવે ઘણા વિચાર કરતા હશે કે ભાઈ આ ભાઈ કેવી વાત કરે છે, એક ને અગિયારમા સ્થાનમાં છે એ ભાઈ સાવ ગરીબીમાં જીવે છે, એક પાસે અગિયારમે શનિ છે એ જાહો જલાલીમાં જીવે છે. મિત્રો, મારી પાસે ઘણા બધા કુંડળી બતાવવા આવે છે, એ લોકોને હું એક વાત કહું છું ખાસ, પણ એ લોકોના મગજમાં વાત ઉતરતી નથી. હું એમ કહું છું કે ભાઈ જો તમારે શનિને સારા રાખવા હોય ને તો માંસ મદિરાથી દૂર રહો. બધા ખાય છે, અમે ખાઈએ છીએ, જવાબ આવો આવે છે. અરે સાહેબ હું ક્યાં ખાઉં છું, તો મહિને એકાદ વાર કોઈ પાર્ટીમાં ગયો ને ખાધું તો. હવે ઘણા પેલો જીભનો ચટાકો બતાવે કે સાહેબ જીભ માંગે તો શું કરું? પણ આ જે ઘટના છે ને એ તમારા માટે બહુ મુશ્કેલી ભરી છે. શરાબની બાબતમાં આ વસ્તુ છે. હું પીતો જ નથી સાહેબ, હું પીતો જ નથી. મને તો કોઈક વખત કોઈ પાર્ટીમાં ગયા હોય તો બે ત્રણ મહિને એક વખત. હવે આ વસ્તુને શું કહેવાનું? ભાઈ તમે બે મહિના શનિને સાચવાને એક દિવસ દારૂનો એક ઘૂંટડો પી લીધો, તમારા શનિ નીચે આવી ગયા. તો અહીંયા પણ તો આપને કાળજી રાખવી પડશે ને, નહીં તો મુશ્કેલી આપની વધી જશે. અગિયારમે શનિ આપને પરમિશન આપે છે કે જાતે કિસ્મત લખવાનું, પણ હવે આપણે કિસ્મત શું લખ્યું? આરાધના કરી, એનું દાન કર્યું, એની પૂજા કરી, હોમ કર્યો, હવન કર્યો, પણ નોનવેજ ખાધું, દારૂ પીધો, પૂરું થઈ ગયું, આપણો શનિ અહીંયા તળિયે આવી જાય. તો આનું ધ્યાન કેમ આપણે નથી રાખતા? તો આ વસ્તુ તમને વૈદિકમાં કોઈ નથી કહેતું કે ભાઈ શનિને સાચવવા માટે આટલી વસ્તુ તમે કરો. કહે છે ઘણા સારા લોકો છે કે જે સલાહ આપે છે કે ભાઈ માંસ મદિરાથી દૂર રહો, પણ એનું કારણ બી જણાવો કે તમને અહીંયાથી શનિનું ફળ જે મળે છે તે કપાય છે, ઓછું થાય, અરે નુકસાનમાં લઈ જાય શનિ તમને, તો કેમ નથી સમજતા? જેમ પાંચમા સ્થાનનો શનિ આપણા સંતાનો ઉપર ભારી છે, એવી રીતના અગિયારમા સ્થાનનો શનિ જો આપને બગાડીએ તો આપના નસીબ પર ભારે પડે છે. શનિચરનો ખોરાક એટલે નોનવેજ અને શરાબ, આ બે વસ્તુ જેના જીવનમાં જોડાયેલી છે ને એ લોકોને માટે ઘણી મોટી મુશ્કેલીઓનો સામનો એક સમયે કરવાનો આવે છે. આવા માણસ છે ને મકાન બનાવવામાં ક્યારે ઉતાવળ નહીં કરવાની. અગિયારમે શનિ હોય ને ચોપન પંચાવન વર્ષ પહેલાં જો તમે મકાન બનાવી લીધું તો આ જ મકાનમાં તમારે માંદા પડીને સડી સડીને છેલ્લો સમય કાઢવો પડે એવું લાલ કિતાબમાં બહુ ચોખ્ખો ઉલ્લેખ કરેલો છે. તો આવા લોકોએ પોતાના નામે મકાન નહીં બનાવવું જોઈએ. માતા પિતા આપી જાય એ વાપરો તો વાંધો નથી, તમારું સંતાન તમને બનાવી આપે તોય વાંધો નથી. આવા માણસો છે ને શનિના ખોરાકને લેવામાં પોતાને ગર્વિત કરે છે કે અમે તો ખાઈએ છીએ, પીએ છીએ. એ જ માણસ એક સમયે પોતાની સાંસારિક જવાબદારીઓ અધૂરી છોડીને જાય છે. મિત્રો, કર્મનું ફળ બહુ જ ચોક્કસ રીતે મળે છે, એનું ધ્યાન રાખજો. તમે નોનવેજ ખાઓ છો તો એક જીવનો ભોગ લઈને જ તમે એને ખાઓ છો, તો આનાથી બચીને ચાલશો તો ચોક્કસ તમને સારો ફાયદો મળશે. શરાબ એ આપણે આપણા સામાજિક કાર્યોમાં એટલી બધી તકલીફમાં મૂકે છે જે આપણને ખબર બી નથી પડતી. અને આવા છે ને આવા માણસો જ્યારે પોતાના જીવનમાં જવાબદારીઓ અધૂરી છોડીને જાય ને ત્યારે એની બૂમ સાંભળનારું કોઈ હોતું નથી. આ બી બહુ મહત્ત્વની ઘટનાઓ મેં જોઈ છે. એની જે આહ નીકળે છે, એના દિલમાંથી જે દુઃખનો અવાજ નીકળે છે એ કોઈ નથી સાંભળતું. તો કેમ આપણે અત્યારથી આપણું નસીબ જાતે નહીં લખીએ? આજે જે લોકો આ વીડિયો જોઈ છે એ લોકોએ પોતાની કુંડળી જોવી જોઈએ, પોતાના જે કુટુંબના સભ્યો છે એની કુંડળી જોવી જોઈએ, અને જે વ્યક્તિ આ રીતે પીડાતો હોય ને તેની કુંડળી પણ જોજો. એમાં અગિયારમા સ્થાનમાં શનિ હશે ને આવી આદતો હશે ને શનિની વિરુદ્ધની, એ માણસ આ ભોગ ભોગવે છે અને ચોક્કસ રીતે એને પરિણામ એવા મળે છે કે છેલ્લે ભગવાનને એને પ્રાર્થના કરવી પડે કે ભાઈ મને હવે લઈ લે.
તો આ વસ્તુને ચોક્કસ ધ્યાનમાં રાખજો. અને જો જાતે નસીબ લખવું હોય ને તો આવા શનિના ખોટા કામોથી દૂર રહો. માંસ, મદિરા અને છોડો, પરાઈ સ્ત્રીથી દૂર રહો, કોઈનો પૈસો ખાઈ જવો, કોઈને અંધારામાં રાખીને એને છેતરી લેવો, આ બધી બાબતોમાંથી દૂર રહો. મેં એવા યોગ જોયા છે, એવા બનાવો જોયા છે કે એક જમાનો જાહો જલાલીનો હતો, પણ આજ શરાબ, માંસ, મદિરા અને સ્ત્રી આવીને આખું ને આખું ઘર સાફ થઈ ગયું, કુટુંબ સાફ થઈ ગયું. અને એક સમય એવો છે કે ભાઈ એ લોકોએ નાની નાની પૈસાની ભીખ માંગવી પડે છે. તો આપણે એમાંથી બચવા માટે આપણે અત્યારથી આની પર ધ્યાન આપીશું તો ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, આવી એક નાનકડી બાબત છે જે આપણા જીભના ચટાકાથી આપણે જો જિંદગી બરબાદ કરતી હોય તો એ બાબતને આપણે દૂર રાખવી સારી. ને મિત્રો, અગિયારમા સ્થાનનો શનિ છે તો એનું બહુ જ ચોક્કસ પરિણામ પ્રાપ્ત થાય છે. તો ઘણી બધી બાબતોને આપણે સંભાળી શકીએ છીએ, આપણા જીવનમાં જોડી શકીએ છીએ. મિત્રો, શરીર પરના બાલ, રૂંવાટી છે ને એ પણ શનિ સાથે જોડાયેલી. એનાથી અમે લોકો ઘણા માણસની બોડી લેંગ્વેજ જોઈને કહી દઈએ કે આનો શનિ સારો કે ખરાબ. તો આ બધી બાબતોને બહુ જ ધ્યાનમાં રાખજો. અને જો તમારા જીવનમાં આ માંસ મદિરાનું સ્થાન હોય તો એને હટાવો, છોડો. અને શનિનું સાત્વિક જીવન જે છે, મેં કીધું ને, દંતકથાથી ડરો કે ભાઈ ખોટું કરીશું તો ખોટું મળશે. શનિ કર્મના દેવતા છે, જો એને આપણે નહીં સંભાળશું તો આપણે મુશ્કેલીમાં મુકાઈશું, બરાબર? તો ચોક્કસ આ બાબતને ધ્યાનમાં રાખજો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.